ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની વિશ્વભરમાં આજે ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં આવેલા પ્રખ્યાત ઈસ્કોન મંદિરમાં પણ જન્માષ્ટમીને લઈને ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની ભીડ જામી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભગવાનની એક ઝલક મેળવવા માટે દૂર દૂરથી ભક્તો ઈસ્કોન મંદિર ખાતે આવી પહોંચ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. વાત કરવામાં આવે તો જન્માષ્ટમીનું ખૂબ જ મહત્વ હોય અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો આ દિવસ હોય, કૃષ્ણ મંદિરમાં હોય કે પછી અન્ય મંદિરો હોય કે ત્યાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે અને રાત્રે 12 વાગે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. આપણે મંદિરના પૂજારી છે તેમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને મહારાજ, વાત કરીએ તો આજે જન્માષ્ટમી છે, કેટલું મહત્વનો આ દિવસ છે અને તમે અહીંયા વર્ષોથી સેવા કરો તો શું કહેશો?
હરે કૃષ્ણ. તો આ જન્માષ્ટમીનો જો તમે માહોલ જોઈ રહ્યા છો, અત્યારે જે માનવ મહેરામણ ઉમટી રહ્યો છે એ વર્ષે ને વર્ષે વધતું જાય છે. કોરોના પછી તો જાણે કે 10 ગણા પબ્લિક આવે છે અત્યારે મંદિરમાં. સન્ડે પણ એટલું ભીડ છે કે અમને બી વિચાર આવે કે આ આટલું મોટું મંદિર છે છતાં ભાઈ મેનેજ નહીં થતું. તો ભગવાનની જ્યારે લીલાઓ જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને એમ લાગે કે આ ભગવાન જે કંઈ કરે છે એ કંઈ ને કંઈ ચમત્કાર છે. હું આજે મંદિરમાં 25 વર્ષથી જોડાયેલો છું અને મારું રોજની સેવા રાધા કૃષ્ણની સેવા છે. રાધા કૃષ્ણનું ડ્રેસિંગ કરવાનું અને ભગવાનના આરતી ઉતારવાની બધી સેવાઓથી હું સંકળાયેલો છું. અને આ જે માહોલ છે એ ઓલ ઓવર માટે, બધા માટે છે, કેમ કે કૃષ્ણ એ પરમપિતા છે, સર્વના સર્વેશ્વર ભગવાન કૃષ્ણ છે. કૃષ્ણથી ઉપર કોઈ નથી. અનાદિ આદિદેવ સર્વ કારણ કારણ. જો કૃષ્ણ છે એ બધા કારણો કા કારણ છે અને ભગવાન જે કૃષ્ણ છે એ અદ્વૈત અચ્યુતમ અનાદિ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવયોનમ સ વેદેશુ દુર્લભ અદુર્લભ આત્મભક્તો. સભી વેદોમાં એવું લખેલું છે અને વેદોમાં બી કહેવામાં આવ્યું છે કે ભગવાનથી ઉપર કોઈ છે નહીં. ભગવાન કૃષ્ણ સર્વોપરી છે, એનાથી બધો વિસ્તાર થયો છે અને આપણે પરમાત્મા છે, આપણે એને આત્મા છીએ. તો આપણે કોઈ આપણા સગા સંબંધીનો જન્મદિવસ હોય અથવા તો આપણો જન્મદિવસ હોય તો આપણે ઉમળકાભેર આપણે સ્વાગત કરતા હોઈએ છીએ અને આપણે ઉજવતા હોઈએ. આ તો પૂરી સૃષ્ટિના સર્જનહારનો જન્મદિવસ છે, એટલે અત્યારે તો પૂરી દુનિયાની અંદર વર્લ્ડ વાઇડ અત્યારે એટલું મહત્વ થઈ ગયું છે. ઇસ્કોન જ્યારથી થયું ત્યારથી દુનિયાના હરેક દેશોમાં જન્માષ્ટમીનો ઉજવવો આવે છે અને સાથે સાથે ભગવાનના કીર્તન જે અત્યારે તમે સાંભળી રહ્યો છો એ કીર્તન પૂરી દુનિયાની અંદર ખૂણા ખૂણામાં અત્યારે ચાલી રહ્યું છે. અમારા શ્રીલ પ્રભુપાદની અસીમ કૃપાથી આજે ઇસ્કોન એટલું ફલી ફાલી રહ્યું છે કે જેના કારણે આપણે બધા ભગવાનની સેવાનો લાભ લઈ રહ્યા છીએ. આપણે હવે જોઈએ, અમે તો 25 વર્ષમાં જોયું છે તો કેટલા લોકો આવે છે અને કેટલા લોકો સેવામાં જોડાય છે. ઘણા લોકો તો પોતાનું સર્વસ્વ આપવા માટે તૈયાર હોય છે.
આજના દિવસના કયા કયા ખાસ કાર્યક્રમો જન્માષ્ટમીને લઈને?
આજના દિવસે સવારે મંગળા આરતી, સવારે મંગળા આરતીમાં ભગવાનના દર્શન થયા. પછી મંગળા આરતી પછી ભગવાનનો શ્રૃંગાર, જે આજનો સ્પેશિયલ શ્રૃંગાર છે, જે આ જે વસ્ત્ર છે વૃંદાવનથી બનીને આવે છે અને લગભગ એની કિંમત 7 લાખ રૂપિયાની આસપાસ આ વસ્ત્રોની હોય છે. એટલે જ્યારે ભગવાન તો ઐશ્વર્યવાન છે, એને આવા શૃંગારની બી કોઈ મહત્વ નહીં હોતું, પણ આપણે આપણા પોતાના ઉદ્ધાર માટે આપણે આ કાર્ય કરી રહ્યા છે. અને આજે પછી હવે પછી બપોરે અત્યારે રાજભોગ આરતી થશે, ત્યાર પછી સાંજે અત્યારે પાછળના ભાગમાં એક અભિષેક ચાલી રહ્યો છે, જે બધા જે લોકો જોડાય છે અને જે લોકો ડોનેશન આપે છે, જે લોકો અંદર સભ્ય છે, એ બધાને ત્યાં અભિષેક કરાવવામાં આવે છે ભગવાનનો. અને જ્યારે 11:30 વાગે અહીંયા અભિષેક થશે ભગવાનનો, અને જન્મનો ટાઈમ એટલે કે 12 વાગે ભગવાનનો જન્મ થયેલો, તો 11:30 અભિષેક કરી 12 વાગે ભગવાનની આરતી કરવામાં આવશે અને ભગવાનનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવશે.
તો જે પ્રકારે તેઓએ જણાવ્યું કે આજના દિવસની ખૂબ જ મહત્વતા રહેલી છે. આપણે એક તરફ ભક્તો બતાવીશું કે જે હજારોની સંખ્યામાં જે ભક્તો છે તે અહીંયા ભગવાનની એક ઝલક જોવા માટે વહેલી સવારથી અહીંયા આવી રહ્યા છે. ઈસ્કોન મંદિરમાં ભક્તોની ભીડ પણ જોવા મળી રહી છે. આપણે સ્વયંસેવક સાથે વાત કરીશું. તમે આજે અહીંયા ભગવાનના મંદિરે આવ્યા છો, કેટલો ઉત્સાહ ઉમંગ છે?
મને એટલો ઉત્સાહ ઉમંગ છે કે એટલે હું મંદિરે આવ્યો છું અને સેવામાં જોડાયો છું. અહીંયા ઘણી સેવાઓ છે કે જે 2થી 3 હજાર માણસો ખાલી સેવા આપવા મંદિરમાં આવે છે, જે સવારે 4 વાગ્યાથી લઈને રાત્રે બીજા દિવસે 24 કલાક પોતાની સેવા આપે છે અને પોતાનું કર્તવ્ય નિભાવે છે. અને આપણે મનુષ્ય જન્મનો એ જ ઉદ્ધાર છે કે ભગવાનની સેવામાં આપણે હાજર રહીએ.
તો આ જ દિવસની આ મહત્વતા છે અને દર વર્ષે જન્માષ્ટમીના દિવસે ઈસ્કોન મંદિરમાં આયોજન કરવામાં આવે છે. અનેક વીવીઆઈપી જે છે તે પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને આ દિવસને ધામધૂમથી ઉજવવામાં આવે છે. કેમેરા પર્સન શેરખાન ખોખર સાથે ભાવેશ સિરાજપુર, TV13 Gujarati, હકથી ગુજરાતી, અમદાવાદ.